યુવાધનને ખોખલા કરતા દારૂ અને ડ્રગ્સ મામલે બરોડા ડેરીના ચેરમેન દીનું મામા આક્રમક મોડમાં જોવા મળ્યા હતા. વડોદરા જિલ્લાના પાદરાના ભાજપના પૂર્વ ધારાસભ્ય અને બરોડા ડેરીના ચેરમેન દિનેશ પટેલ પોતાના નિવેદનોને લઈને અવારનવાર ચર્ચામાં રહે છે, ત્યારે ગુજરાતમાં દારૂ ડ્રગ્સ મામલે હવે દીનુ મામા આક્રમક મૂડમાં જોવા મળ્યા છે. દીનુ મામાએ જણાવ્યું હતું કે અત્યારે વિપક્ષના નેતાઓ અને જાગૃત ધારાસભ્યો બૂમો પાડે છે, ડ્રગ્સ મિટાવ, દારૂ મિટાવ. વધુમાં તેમણે ઉપસ્થિતોને પૂછ્યું હતું કે ગુજરાતના કયા ગામડામાં દારૂ નથી મળતો? આ સામાજિક બદીને રોકવાની જવાબદારી માત્ર જિગ્નેશ મેવાણી, ગોપાલ ઇટાલિયા કે ચૈતરભાઈ વસાવા આ લોકોની જવાબદારી છે? શું સાધુ સંતોની જવાબદારી નથી? જો સાધુ સંતો ધારે તો એક મહિનામાં બધું કંટ્રોલ કરે. વાત કરવાની મારી આ પદ્ધતિ હતી અને આજ કરી છે. તોડ મરોડ કરેલા નિવેદનોને આજે નહીં સ્વીકારતો અને ક્યારેય નહીં સ્વીકારું. ઉલ્લેખનીય છે કે આ પૂર્વે દીનુ મામાનો એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં તેઓ કહેતા જોવા મળ્યા હતા કે હમણાં પ્રવીણસિંહભાઈએ કહ્યું કે મુઝે પીને કા શોખ નહીં, ગમ ભુલાને કો પીતા હું. આ વાત બરોબર છે, પણ જો મગજ જ બંધ થઈ જાય તો કામ કંઈ ન થાય. દારૂબંધી માટે ઋષિઓ, મુનિઓ, સંતો અને અક્ષરસ્વામી પણ ઘણું મોટું જ્ઞાન આપીને ગયા છે, પણ અહીં બેઠેલા 80% લોકો વ્યસનીઓ છે, એટલે મુખ મેં રામ ઓર બગલ મેં છુરીવાળા લોકોનું ક્યારેય ભલું થતું નથી.
હવે ડેરીમાં કે મહેમાન પાડી દઈએ, ચૂંટણી અટકાઈએ તે કેવું કરશું? તમારા બધાનો અભિપ્રાય લેવા માટે બોલાયા છે કે આજે ચૂંટણી આવે કે વરસ પછી આવે, ડેરીની ચૂંટણીમાં મને કંઈ ફરક પડે એવું લાગે છે? ડેરીના મતદારો હોય તો જરા હાથ ઊંચો કરી દો તો મને જરા શાંતિથી ઊંઘ આવે. કેમ કે હવે મને એવું બીવડાવવામાં આવે છે કે પેલામાં રહી ગયા, હવે આવનારા તો ખતમ કરી નાખશું. ત્યારે આપણી જોડે ઉપરવાળો ભગવાન છે, કારણ માથાવાળાથી આપણે ડરતા નહીં ને ડરવાના છે નહીં. ત્યારે આજે એક નવો ખુલાસો કરું આપણા સહકારી મતદારો અને કાર્યકરોની હાજરીમાં કે કરખડીની અંદર એલએમબી કંપની દ્વારા વિશ્વ ખેડૂત દિવસની ઉજવણી રાખવામાં આવી હતી. ત્યારે એ ગામના કંપનીના અને ગામના આગેવાનોએ મને પણ આમંત્રણ આપ્યું હતું જિલ્લાના ડેરીના પ્રમુખ તરીકે અને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે જસપાલસિંહને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું. ત્યારે જસપાલસિંહે મને પૂછેલું કે મામા કવાલીમાં ગયા હતા? મેં કીધું ના ભાઈ, નહીં ગયો. તો કે આ બીજો કાર્યક્રમ હતો પ્રમુખ સ્વામી હોલમાં, નશા વ્યસન મુક્તિનો કાર્યક્રમ. તો હું ખાલી આપણને ખાલી સેમ્પલ બતાવું કે તમાકુ, બીડી, ગુટકા આ બધા વ્યસનમાં આવે કે ના આવે?
આ તો વર્ષોથી આદિકાળથી વ્યસન છે. કોઈ ગુટખા ખાય, કોઈ તમાકુ ખાય, કોઈ પડીકી ખાય, કોઈ પોન ખાય તમાકુનું, અથવા મારા જેવા ઇફકોય ગાતા હોય. તો મેં કહ્યું ભાઈ હવે હું જઈને શું કરવાનું, મને ઇફકોનું વ્યસન છે, છૂટતું નહીં. ત્યારે તોડ મરોડ કરીને મારું નિવેદન, આ એઆઈના ટાઈમમાં, આ મોબાઈલના વખતમાં બધું બહુ તોડ મરોડ થાય. ત્યારે હું તો તમે બધા ઓળખો છો, દરેક ધર્મમાં માનું છું, નાના મોટા મંદિરમાં ફૂલ નહીં ફૂલની પોખડી પ્રમાણે સેવા આપું છું. અમારા તે સ્વામિનારાયણ મંદિરનો કાર્યક્રમ હોય એમાં આપણો મહત્વનો ફાળો છે. આ તાલુકામાં પ્રમુખ સ્વામી મહારાજનો તાલુકો હોય અને વિશ્વમાં જેને નામ રોશન કર્યું હોય, આ સંતોને બધાને વિનંતી કરું છું, હિન્દુ ધર્મના સંતો મહંતોને બધાને વિનંતી કરું છું કે ચૂંટણી આવે ત્યારે આપણે બધા હિન્દુ હિન્દુ કરીને નીકળીએ. આભાર. પણ અત્યારે વિરોધ પક્ષના નેતાઓ, જાગૃત ધારાસભ્યો બૂમો પાડે છે, ડ્રગ્સ મિટાવો, દારૂ મિટાવો. આપ સર્વને પૂછું છું, GUJARAT ના કયા ગામડામાં દારૂ નહીં મળતો? આ જવાબદારી એકલા પેલા કોંગ્રેસના એક ભાઈ છે, શું નામ એમનું, જિજ્ઞેશભાઈ મેવાણી, ગોપાલ ઇટાલિયા, આ ચૈતરભાઈ વસાવા, આ લોકોની જવાબદારી છે, સાધુ સંતોની જવાબદારી નહીં. જો સાધુ સંતો ધારે તો એક મહિનામાં આ બધું કંટ્રોલ કરે. વાત કરવાની મારી આ પદ્ધતિ હતી અને આ જ કરી છે. તોડ મરોડેલા નિવેદનને હું આજ નહીં સ્વીકારતો, કારે નહીં સ્વીકારું. ત્યારે એ વાતનો ખુલાસો મેં તમને આજે કરું છું. હવે આપણું જમવાનો કાર્યક્રમ ચાલુ કરો. અસ્તુ, ભારત માતા કી જય.